પૂર્વ સૈનિકો દ્વારા પડતર માંગણીઓને લઈને ચાલી રહેલા ઓપરેશન અનામત આંદોલન ને મંગળવારે આજે ત્રેવીસમો દિવસ થશે, ત્યારે gandhinagarમાં સેક્ટર છ satyagrahchavani ખાતે એકઠા થયા પૂર્વ સૈનિકો અને ગુજરાતના પૂર્વ સૈનિક સંગઠનો દ્વારા સૈનિક અધિકાર મહત્વ મામલે અહેવાન રેલી કાઢવામાં આવી હતી. નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને તમે જોઈ રહ્યા છો વીઆર લાઈવ. જેમાં રેલી પહેલા પૂર્વ સૈનિકોની વચ્ચે બોચી પકડી અને પોલીસે ડિટેઇન કર્યા હતા. ત્યારે gandhinagarમાં પોલીસે ડકાયત કરતા પૂર્વ સૈનિકોને છોડવા માટે બપોરે અઢી વાગ્યા આસપાસ આક્રોશમાં આવેલા હજારથી પંદરસો પૂર્વ સૈનિકોને Ahmedabad આવ્યા હતા. ત્યારે એરપોર્ટથી લઈ અને ઇન્દિરા સર્કલ સુધીનો રોડ ચક્કાજામ કર્યો છે, જેમાં પગલે ક્રાઇમ બ્રાન્ચના એએસપી, સેક્ટર ટુના ડીએસપી, એએસપી સહિત મોટા અધિકારીઓ પહોંચ્યા હતા. ત્યારે આ મામલા ઉપર તમારો શું અભિપ્રાય છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ વીઆર લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.